હા, Nilesh Jitiya બોલે છે? હેલો.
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 હા, કોણ બોલ રહ્યો?
નિલેશ બોલે છે ભાઈ?
હા, કોણ બોલો છો?
જય ભીમ ભાઈ.
જય ભીમ.
હું ભાઈ મેટર હતો એ સોલ્વ થઈ ગયો બધો?
હા, જ છે ને મેટર તો.
હજી છે?
હા, ના ના, પતી ગઈ ને કાલે.
હે?
કાલે પતી ગઈ.
કાલે પતી ગઈ ને ભાઈ?
હા.
આ બધા જે વિડીયો હતા એ જ્યાં ઘટાડી આપો ચેનલ થી, હવે બીજું હું?
એટલે શું શું નામ છે તારું ભાઈ?
હમ.
તારું નામ શું છે?
અજયભાઈ.
અજય, ક્યાંથી વાત કરે છે?
હમ.
ક્યાંથી વાત કરે છે?
હું ગુજરાતથી જ વાત કરું છું ભાઈ.
ગુજરાતમાં કઈ જગ્યાએ?
હમ.
કઈ જગ્યાએ?
એ ના કહી શકું ભાઈ, પણ મારી બધા હારે વાત થઈ ગઈ, જો હકુભા હારે થઈ છે.
એટલે તો દલાલ છો?
હે?
તું દલાલ છો?
જો ભાઈ, મેં ગાર નથી દીધી પેલી વાત તો હું તને
એવું નહીં, દલાલ છો તું એમ પૂછું. તારી વાત થઈ ગઈ તો હકુએ તને ફોન કર્યો તો પેલા કે હું નિલેશભાઈને આવું બોલું એમ?
હે?
તું દલાલી કરે છે વચ્ચે એવું કહું છું તને.
હું ક્યાં દલાલી કરું? હું તો હે?
તો એમ નહીં, તું મને એમ કે તું મને ઓર્ડર દેજો કે મારે હકુ જોડે વાત થઈ ગઈ, એટલે હકુ કોણ થાય તારે?
ઓર્ડર કોણ દે છે ભાઈ તમને?
તો નહીં તો તું બોલ્યો હકુ શું થાય તારે, મને તો કે.
હમ.
હકુ શું થાય?
હકુભા આપણા મિત્ર થાય, એ માટે હું વાત કરું, બીજું હું?
તારો મિત્ર થાય. કેટલા વર્ષથી તું ઓળખે એને?
હે?
કેટલા વર્ષથી ઓળખે?
એક વર્ષ છે. તમે?
અચ્છા, તું રેસ ક્યાં મને એ તો કે.
ભાઈ એક વાત મને કે ને.
એ કે ને નહીં, પેલા તું કે તું રે ક્યાં એ તો કે.
મેં તને કઈ ગાળો આપી?
અરે મેં ગાળની વાત જ નહીં, તું રેસ ક્યાં એમ કહું છું તને.
મેં કઈ હમ.
તું ક્યાં રહે છે?
તારે શું ભાઈ ક્યાંય પર મેં તારું કહું કઈ લોકેશન માંગ્યું? તારો નંબર આપ્યો?
ના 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 ના, પણ એમ નહીં, ગુજરાતથી રહે છે તો બોલ ને, ક્યાંથી વાત કરે છે તો કે.
હમ.
ક્યાંથી વાત કરે છે?
પોરબંદર.
પોરબંદરથી. હા, તો હવે કહી દઉં છું, મહેરબાની કે હવે બીજી વાર ફોન ના કરતો દલાલી કરવા.
હમ. ઓ ભાઈ, દલાલી હું નથી કરતો પેલી વાત. હે?
તો તારી આગળ સાંભળી જ મારા મોઢાની પ્રેમથી ફોન મૂકી દે હવે, બરોબર?
તું તો ભાઈ તુંય પણ સાંભળી, સમજો, પેલી વાત મારી સાંભળી લે.
હા, એટલે એમ નહીં, તું દલાલ છો તો પાછું મને એમ કે સાંભળી, એટલે ખોટી મારે બોલવી ના પડે, મહેરબાની કરીને ફોન મૂકી દે હવે.
તું દલાલ છો? તું દલાલ ભાઈ, તું દલાલ છો કે તને ફંડ કરવા વાળા દલાલ છે? પેલી વાત એ મને કહી દે ને.
હા,
તું દલાલ છો કે તને ફંડ કરવા વાળા દલાલ છે? આ રેકોર્ડિંગ મૂકજે હો યુટ્યુબ ઉપર.
તો તારી માને ચોદે, મેં તારે બાપ પાસેથી ફંડ નહીં લીધું ભોસડી ના, મારા સ્વમાન્ય હકની લડાઈ હતી.
અરે તારી માનો ભોસડો મારો પીકી ના.
તારી માને લોડો ઘાલે, તું મને એનું ફંડિંગ નું બોલે?
અરે તારી માને લોડો ઘાલું તો?
તારી બેનને ચોદે, હે, તારી બેનને લંડ ઘાલું ભોસડી ના, હકુના પેળિયા હમણાં જો ચડાવ, તારી માને લોડો ઘાલે.
હે? તારી બેન ને નથી જોઈતો હકુએ? હકુને તો લોકેશન નથી દેતો. હકુ તાર લોકેશન માંગી માંગીને થાય તો એને લોકેશન નથી દેતો, એટલે તું એક બાપનો તને કોમેન્ટ કરે બધાય કે ભાઈ એક બાપનો હોય તો હકુને લોકેશન નાખ, તું એને લોકેશન નથી નાખતો.
ચાલ, તારી બેનને ચોદે, તારી માના ભોસડામાં લોકેશન ઘાલ દઉં જો હમણાં જો. પણ ભોસડી ના તું દે ને બોલ, તું ક્યાંનો છો? તું બોલ, તું બોલ, તું ક્યાંનો છો?
હે?
હું શું કરવા લોકેશન દઉં?
તો તારી માના ચોદાય ભોસડીના.
લોકેશન તારી મંગાવી છે જો હકુએ.
ફોન રાખ, તારી માને લંડ ગાલે.
તારી હકુથી ફાટતી હોય, તારી હકુથી ફાટતી હોય તો ભાઈ હું કરું મારા તું બાયરું કે ભાઈ જ્યારે કાટવાની ઓકાત ના હોય ને ત્યારે ભસાય પણ નહીં, સમજો?
તારી બેનને ચોદે, તારી માના વરને કેજે માફી માંગવું પડશે. હા,
તો ભસવાનું કામ કર, બીજું કઈ નહીં.
તારી માનો ભોસડો ત્યાં કેજે એને, તારી બેનના વરને કેજે.
તારી માનું લંડ હે, તારી માનું લંડ હે, એ મને કહી દે ને એકવાર.
તારી માના લંડ ગાલે, તારી માનો વર લાગે મને જોયામાં તો.
અરે તારી માને લંડ હે, હું જી તારી માં તારા ગાંડમાં કોઈ કાંઈ હે ભેણ છો?
તારી બેનને ચોદું
તારી બેનને નથી જોયું કોઈ?
ભાગ ભોસડીના કા.
અરે ચાલ ને ભોસડીના પીકા મારીના.
તારી માને લંડ ગાલે, ફોન રાખ, તારી બેનને ચોદે.
એ તું ભાઈ એક વાત કહું, હું પણ દલિત સમાજથી છું પણ તારી જેમ લુખ્ખો નથી, સમજો?
બોલ બોલ ભોસડીના બોલ. તો તારી બેનને મોકલી જા ભોસડીના, તારી બેનને રાખીશું જિંદગીભર.
તારી બેનને મોકલ ને યાર આયા, તારી બેનને મોકલ નહીં યાર મારી પાસે ભાઈ.
અરે તું ભોસડીના, તું લુખો બોલો, તારી માને મૂકી જા, તારી માને લંડ ગાલે.
તારા જવાના બહવાથી મને ઘંટો ફરક નથી પડતો મારો ભાઈ, સમજો?
તારી માને ચોદે, તું દલાલી કરવાનું બંધ કરી દે ભોસડીના.
દલાલી કોણ કરે? મેં તને
તો તારી માં ચોદા બોલો ભોસડીના, મારે હકુ જોડે હકુ મારા લોડા બરાબર. ચાલ નીકળ ભોસડીના.
હે ને તું કેના લોડા બરાબર છો એ કે ને?
તારી માને ચોદું, ફોન રાખ ભોસડીના, ચાલ.
હલો.
હલો.
હલો, શું કરો ભાઈ તમે ફોન કાપી નાખ્યો?
હા તો બોલ ને, તને તકલીફ શું છે એ બોલ.
તકલીફ કઈ નથી. જો ભાઈ, તો માણસ હારે તમારી જો વાત કરાવ દઉં કોન્ફરન્સમાં.
હા,
ચાલુ રાખો ફોન.
કોણ છે પેલા નામ બોલ.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please. તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line. તમે જે
હલો. હલો.
હેલો,
હા નિલેશભાઈ, કેમ છે, મજામાં?
કોણ બોલે છે બોલ ને, એક મિનિટ ઉભો રહે, મને એક કોલ આવે છે.
હમ.
હલો.
હેલો.
હા,
એમ કહું ભાઈ, મેટર સોલ્વ થઈ ગઈ તમારે હવે?
તું કોણ છો દલાલ? મને એક લાઈનમાં કોને લીધો એ બોલ.
મેં કોઈને નથી લીધો. જો ભાઈ, મેરામણભાઈ આવીને લેતો પણ એ ફોન નથી ઉપાડતો.
તો પણ તને ભોસડીના દલાલી કરવાનું તને કોણે કીધું મને એ કે? તે એટલા 30 દિવસમાં તે મને ફોન કર્યો તો તારી મારી ભોસ મરાવા તે ફોન કર્યો
દલાલી હું કરું કે તું કરું ભાઈ? દલાલી હું કરું કે તું કરશો? મને કેટલીક વાત કે ને, જે લુખા તત્વો તને ફંડ કરે છે એની માને છોડે એનું હમે આવવાનું ત્રેવડ નથી ને તને આગળ કરી દે એટલે ભાઈ.
તો તે તારી માનો ભોસડો મારે, મને તારી બેન ચોદવી છે બોલ. ફંડિંગ મારી પાસે ઘણું બધું પડ્યું છે, મારે તારી બેન ચોદવી છે બોલ, જે ઈચ્છા ફંડિંગમાં આપી દઈશ.
હમ.
મારે તારી બેન ચોદવી છે, તું આપી ફંડિંગ બોલ.
તો પછી તારી માને ચોદે ફોન રાખને ભોસડીના, તારી માને લંડ ઘાલે
જો ભાઈ, તારામાં વાત કરવાની ઓકાત ના હોય તો ફોન કાપી દે, હું સમજુ છું.
બાગ ભોસડીના મચ્છરિયા.
તું ભાઈ એક નંબરનો દોગલો બનીને વાત કરશો. પહેલી વાત,
તારી બેન મેં ચોધી લીધી તો કે દોગલો હોય
એક વાત મને કે, મેં હમણાં ફોન કરીને તને સૌથી પહેલી વાત હું બોલી? જય ભીમ.
તો તારી માં ચોદાવા તું ભોસડીના મને ઓર્ડર દે કે મારે અકુ જોડે વાત થઈ ગઈ.
જો ભાઈ, જય ભીમના નામમાં જોઈ લો, જોઈ લો, એટલો મોટો જો તું ઓલો બનતો હોય દલિતોનો સહાયક, તો જય ભીમ બોલતા વેર તે મને ગાળ આપી.
અકુ કોણ છે એ મને કે જોઈએ? હે તું ભોસડીના, તું તારું નામ નહીં દે શકતો.
હમ
તું તારું નામ શું છે આખું?
હમ
તારું નામ શું છે?
નામ બામ પછી ખબર પડી જશે.
ભાગ ભોસડીના, તારી બેનને ચોદું ઈજડા.
પહેલી વાત, અરે તારી, અરે તું સાંભળ,
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. આપ जिस વ્યક્તિ
કોન્ફરન્સમાં છે નીલિયો આહિર.
હાલો
હેલો,
હાલો, હા,
કોણ બોલો?
તમે કોણ બોલો?
નિલેશ આહિર છે મેરણભાઈ.
હે,
ઓલા નીલિયો હે, વાત કરો.
કોણ?
નીલિયો, નીલિયો,
કયો લઈ લ્યો?
Nilesh N Jitiya.
એને આપણે શું કામ છે ભાઈ?
હા ભાઈ, કોન્ફરન્સમાં વાત કરો.
કામ નથી આપણે કોઈ. તારે કામ હોય બોલી જા.
હું એમ કહું છું, જો મેરણભાઈ, આપણી કાલે વાત થઈ હતી કે નહીં?
હા હા.
હવે રેકોર્ડિંગ જલ્દી મોકલજો. અને નિલેશભાઈ,
બોલ બોલ.
તમને ગાળ દઈને વાત નથી કરતો, પછી ના કહેતો ગાળ દીધી.
પણ એમ નહીં, તું દલાલી કરવા આવ્યો, તું છો ક્યાંનો એ તો કે, તારું નામ શું છે તો કે,
હમ
તું છો ક્યાંનો એ તો કે.
જોઈ લ્યો. આ મેરણભાઈ, શાંતિથી વાત કરો તો મને દલાલ કહે છે.
એટલે પણ પૂછું છું. હા, એ મેરા મને બીક નહીં લાગતી? આ મને જવાબ દે. તે ફોન કર્યો, કોન્ફરન્સમાં તે લીધો.
શાંતિથી વાત કરું તો આ મને દલાલ કહે છે.
લા પણ તું ક્યાંનો છો એમ કહું છું.
અને જે લોકો તને ફંડ કરે છે એ લોકો તારા શું છે, મા બાપ છે?
લા પણ તું તારી માના ચોદે ને ભોસડીના મને સલાહ ના દે. તું પેલા એ કે તું ક્યાંનો છો એમ કહું.
ના ના, સાંભળ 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 મારો ભાઈ,
પણ મને એમ કે, એમ નહીં, તું દલાલી કરવા કેમ આવ્યો? તને કોણે ખરીદીને રાખ્યો મને એ કે.
હું ક્યાં દલાલી કરું છું?
તો તારી માં ચોદાવા ફોન કર્યો તે?
જો સાંભળતા ખરી, સાંભળતો ખરી પેલી.
હે,
હે?
શું છે
હમ
શું છે?
હું એમ કહું છું ભાઈ, દલિત તો હું ખુદ પણ છું.
તને તકલીફ ક્યાં પડે એ બોલ ને.
હું એમ કહું, દલિત હું ખુદ પણ છું, પણ હું કોઈ દેવી દેવતાના વિષયમાં ગલત નથી બોલતો તારા દલિત.
તું કેવો છો? તું કેવો છો? તું કેવો છો? દલિત છો?
હમ
ક્યાંથી બોલે તું?
હમ
ક્યાંથી બોલે?
તારે શું ક્યાંયથી બોલું?
તો પછી તારી માના ચોદાય ફોન મૂકી દે.
તો તું શું કરાવ તારી માં ચોદા યુટ્યુબમાં આવીને?
તો તારી બેન ચોદવાની હો ભોસડીના, તારી માના લંડ ખાલે.
હે?